અમે એક્ટિવા લઈને આવીએ સાહેબ. સાહેબ.
વધુ એક નશેબાજ કાર ચાલકે ગઈકાલે રાત્રે હરણી એરપોર્ટના ગેટ પાસે અકસ્માત સર્જ્યો હતો. ચાલતા જતા વૃદ્ધ પર કાર ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ ફંગોળાઈને રોડ પર પટકાયા હતા. બનાવના પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા. જ્યારે ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર ચાલકનો અન્ય વાહન ચાલકોએ પીછો કરી વારસિયા રિંગ રોડ પાસેથી કાર ચાલકને ઝડપી પાડ્યો હતો. રોષે ભરાયેલા ટોળાએ કારમાં સવાર બે વ્યક્તિઓને નીચે ઉતાર્યા, જે બંને વ્યક્તિઓ દારૂના નશામાં હોવાના આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો હતો. તેમજ કારમાંથી પણ દારૂની બોટલો મળી આવી હતી.
જગ્યા પર શું વિગત હતી?
અમે એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ કર્યું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડીવાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો.
એટલે એરપોર્ટથી ભાઈ ભાગ્યો ગાડી ચાલક.
હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ખાલી પોલીસને બોલાવીને એમને એક ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે.
ગાડીમાં કેટલા માણસો હતા? અને કઈ ધાક ધમકી પણ આલતા રહી હોય?
ધાક ધમકીમાં એવું કહેતા હતા કે એ તો કોઈ વાંધો નહીં, તમારે પોલીસ સ્ટેશન જવું હોય તો જજો, અમે બધું અમારી રીતે કરી દીધું છે.
કોઈને ઓળખાણની નામ આલેલું? શું નામ આલેલું?
ઓળખાણનું કોઈનું નામ એમ દીધું હોય એવું મને નથી ખબર, પણ એવું કીધું હતું કે તો બધું પૂરું થઈ જશે અમારી.
હમણાં કઈ કોઈ બોલેલું નહીં, તમે જ બોલેલા મારા કે આ ઓળખાણ આલી એવું પોલીસ.
એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દેજો તમે ઓળખાણ.
શું નામ તમારું?
મારું નામ રાકેશ ચૌહાણ છે.
રિંગ પર ગાડી વથરાઈ એવું હતું વિગત?
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી ઉથા- અ- અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં?
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપનીની, ફૂલ દારૂ.
શું નામ તમારું?
મારું માયાબેન બ્રહ્મભટ્ટ.
દરમિયાન પોલીસ આવી જતા કારમાં સવાર બંને યુવકોને પોલીસ સ્ટેશન લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.